હાલો મિત્રો, નમસ્કાર, જય શ્રી રામ, રાધે રાધે. તો મિત્રો, બધા મિત્રોને, મારા યુટ્યુબ પરિવારને જય માતાજી અને રાધે રાધે. તો સ્વાગત છે LP Mer Vlogsમાં ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે જિગ્નેશ દાદાની કથાનું જે આયોજન થઈ રહ્યું છે, જે ખેરડી ગામમાં, મતલબ જે ખેરડી અને ભીચરીના ચોકડીએ બાયપાસ રિંગ રોડે થઈ રહ્યું છે આયોજન. તો ત્યાં જે 21 તારીખથી 27 તારીખ જિગ્નેશ દાદાની કથાનું આયોજન થઈ રહ્યું છે, જે પર શ્રી પરવડા પરિવાર દ્વારા પિતૃ મોક્ષ માટેની કથાનું આયોજન થઈ રહ્યું છે ભૂષણ સ્કૂલ ઓફ ગ્રુપથી દ્વારા. તો મિત્રો, અહીંયા આપણે જે આગલો વિડીયો જોયો તો જે જિગ્નેશ દાદાની કથાનું આયોજન થઈ રહ્યું છે એનું છે. અને હવે પછીનો આપણે વિડીયો જોઈશું જ્યાં શ્રોતા લોકોને જે પ્રસાદ લેવા માટેનું શું આયોજન છે અને એનું આપણે આ વિડીયો બનાવ્યો છે. તો બધા મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને છેલ્લે સુધી જોડાઈ રહે અને ખાસ એ આગલા વિડીયો પણ જણાવ્યું હતું અને આમાં પણ જણાવીએ. તો આ અહીંયા આવવા માટે રાજકોટથી લગભગ 15 કિલોમીટર અને માલિયાસણથી આવવા માટે 2.5 કિલોમીટર અને આ બાજુથી આવો તો જે ત્રંબાનો રસ્તો છે, ભાવનગર રોડ, કાળીપાટથી જે બાયપાસ રિંગ રોડ નીકળ્યો છે ત્યાંથી 6 કિલોમીટરના અંતરે અંદર આવેલું છે. જે ભીચરી અને ખેરડીના ચોકડીએ જે જિગ્નેશ દાદાની કથાનું આયોજન થઈ રહ્યું છે. તો ચલો મિત્રો, આપણે આયોજન જોઈએ જે પ્રસાદ વિભાગનું છે, જો શું વ્યવસ્થા છે, તો વિડીયોમાં મિત્રો જોડાઈ રહેજો. તો સુપર થઈ રહ્યા છે, સૂર્ય ભગવાન અસ્ત થઈ રહ્યા છે અને આજે છે 19 તારીખ, 19 મે 2025. અને અહીંયા તમે જોઈ રહ્યા છો જિગ્નેશ દાદાનો જે બલૂન છે, જે શ્રીમદ ભગવત કથાનું જે લખેલું છે, હું થોડું ઝૂમ કરીને તમને બતાવું. લાઇટિંગને પ્રોબ્લેમ લીધે અહીંયા ક્લિયર નહીં દેખાય. તો તમે જોઈ રહ્યા છો અહીંયા ખૂબ જ જે આ બધી લાઇટિંગનું જે બાકી છે અને બધું જ અહીં જનરેટર પણ આવી ગયું છે, જેથી કરીને શ્રોતા લોકોને કોઈ અગવડતા ન પડે. જે આગલા વિડીયો મેં તમને બતાવ્યું હતું, જે આ ડોમ છે, કથાનો મેઇન મુખ્ય ડોમ છે. અને આ છે એ વિભાગ છે જમણવારનો છે, પ્રસાદ વિભાગ છે. તો 3 ડોમ છે જે આપણે વન બાય વન ત્રણેય ડોમમાં જોઈશું શું શું સુવિધા છે. શ્રોતા લોકોને પ્રસાદ લેવાનો વિભાગ અને રસોડા વિભાગ કયો છે એ પણ જોઈશું. તો આ વિભાગ છે એ મારા ખ્યાલથી જે રસોડા વિભાગ છે, આ બાજુનો જે ડોમ છે એ પ્રસાદ લેવાનો છે, આ બાજુનો પણ એ જ રીતે છે. અને તમે સામે જોઈ રહ્યા છો, તમે આગલા વિડીયોમાં જોયું હશે, તો એ મુખ્ય ગેટ છે જે હાઈવે છે અને ત્યાંથી ડાયરેક્ટ અંદર થવા છે. આ જ વિભાગ છે એ પાર્કિંગ વિભાગ છે.
તો મિત્રો, અહીંયાથી હવે આપણે આ જોઈશું જિગ્નેશ દાદાની કથાનો જે બલૂન લગાવવામાં આવ્યો છે. તમે જોઈ રહ્યા છો શ્રીમદ ભગવત કથાનું આયોજન થઈ રહ્યું છે, એમાં જિગ્નેશ દાદાનો ફોટો પણ તમે જોઈ શકો છો અહીંયાથી. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ જે ડોમ છે એ પ્રસાદ વિભાગનો ડોમ છે. તો ત્યાં પ્રસાદ વિભાગના ડોમમાં અત્યારે થોડું લાઇટિંગનો પ્રોબ્લેમ છે, પણ કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે બને એટલી આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને માહિતી આપવાની કોશિશ કરીશું. તમે જોઈ રહ્યા છો અહીંયા જે વિભાગ છે જે લાઇટિંગનું કામકાજ ચાલી રહ્યું છે અને જે શ્રોતા લોકોને અગવડતા ન પડે એ માટે પંખા પણ જે આપણે કથાના ડોમમાં લગાવવામાં આવ્યો છે એ જ ડોમ વિભાગમાં પંખા જે અહીંયા લગાવવામાં આવ્યો છે, મોટા મોટા પંખા. અને તમે જોઈ રહ્યા છો અહીંયા જે પાણીના ફુવારાની લાઇટ પણ બધે જ લગાવવામાં આવી છે. જે આ લાઇન છે તમે પાણીના ફુવારાની લાઇન છે અને બંને બાજુ લાઇટિંગનો સારો એવો વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ પણ ડોમ સંપૂર્ણ વોટરપ્રૂફ એટલે કે તાડપત્રીથી કરવામાં આવ્યું છે. એની ઉપર પછી લગાવવામાં આવ્યું છે તાડપત્રી. અને નીચેના વિભાગમાં જે આ કલરફુલ જે વિભાગ છે એ કપડાનું છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો, અહીંયા છે એ હજારોની સંખ્યામાં અહીંયા પ્રસાદ કોઈ પણ અડચણ વગર લઈ શકે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. એથી આગળ પણ આવો જ ડોમ છે, ત્યાં પણ પ્રસાદ વિભાગ છે અને વચ્ચેનું છે એ રસોડા વિભાગ છે, એ પણ આપણે જોઈશું મિત્રો. તો વિડીયોમાં જોડાઈ રહીજો. અહીંયા જે આયોજન થઈ રહ્યું છે રસોડા વિભાગનું આયોજન થઈ રહ્યું છે, જે પૂર ઝડપથી કામ ચાલી રહ્યું છે. ખૂબ જ જે ચૂલા વિભાગ છે એ રોટલી માટેનું છે. એથી આગળ તમે જોઈશો તો વિભાગ જે ચૂલા બની રહ્યા છે અત્યારે હાલમાં મોટા મોટા હેવી ચૂલા બની રહ્યા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા. તો એવી રીતે ત્યાં બની રહ્યા છે ચૂલા અને એવી રીતે આ બાજુ પણ ચૂલા બની રહ્યા છે. લગભગ આ બાજુ 3, 4 અને આ બાજુ 4 ચૂલા, એ રીતે 8 કે 10 ચૂલા છે. અને જે આ છે જે શ્રોતા લોકોનો પ્રસાદ માટેનું અહીંયા સંપૂર્ણ કરિયાણું છે. આ છે બટાકાનું ગુણીનો જે વિભાગ છે અને અહીંયા છે એ આપણે સંપૂર્ણ કરિયાણું છે. બધા જ બોક્સ, મસાલાના બોક્સ છે, ગેસના બાટલાનું જે પૂરેપૂરી તૈયારી છે અહીંયા તમે જોઈ રહ્યા છો. ગેસના બાટલાનો થપ્પો છે અને છે મગફળીનું તેલ અને કપાસિયાનું તેલ, બધું મિક્સ વિભાગ છે. અને આ જે તમે જોઈ રહ્યા છો પ્યોર અમૂલ ઘી છે. તો અહીંયા જે આ સંપૂર્ણ વિભાગ છે કરિયાણા વિભાગ છે, તમે જોઈ રહ્યા છો.
અને આ જે ચાના વિભાગ છે, ચાના જે કપ છે, તમે ચાના કપ આખું બોક્સ છે, વિભાગ છે ચાનું છે. અને આ જે ઘઉંનો જે તૈયાર લોટ છે એ વિભાગ છે. એવી રીતે અહીંયા દાળ, ચોખા અને આ મરચું જે જરૂરી વસ્તુ છે એ ધાણા વિભાગ છે. મતલબ સંપૂર્ણ આ કરિયાણા વિભાગ છે. તો આમાં બધામાં મસાલો ટોટલી જે પ્રસાદ 7 દિવસનો જે કથા ચાલવાની છે એ પ્રસાદ વિભાગ છે, કરિયાણા વિભાગ છે, અહીંયા ગોળ છે, તમે જોઈ રહ્યા છો. એ રીતે જે જરૂરિયાતમાં જે વસ્તુ આવતી હોય સંપૂર્ણ જે આખું એનું સ્ટોર છે, ગોડાઉન છે. તો તમે જોઈ રહ્યા છો અહીંયા જિગ્નેશ દાદાની કથા દરમિયાન જે શ્રોતા લોકોનું પ્રસાદનું જે આયોજન કરવામાં આવશે એ સંપૂર્ણ વિભાગ છે અહીંયા. આમાં ધીમે ધીમે રોજ વિભાગ મતલબ આવતું જશે, જે કરિયાણું જરૂર પૂરતું રોજ આવશે. આ ખાલી અત્યારે શરૂઆતનું છે, ત્યાર પછી રોજ જે જરૂરી વસ્તુ આવતી આવશે એ આવતી રહેશે. પછી આ જે છેલ્લું ત્રીજું ડોમ છે, આ ડોમ છે પ્રસાદ વિભાગનું ડોમ છે, જે આ બલૂન લગાવેલું છે એ વિભાગ. આ કિચન વિભાગ છે અને આ બીજું એક ડોમ છે, ત્યાં પણ શ્રોતા લોકોને પ્રસાદ લેવાનું અહીંયા જે આયોજન થવાનું છે, જે તમે જોઈ રહ્યા છો. ખૂબ જ વ્યવસ્થિત સુંદર રીતે શણગારવામાં આવ્યું છે. તેમજ પવન કે વરસાદનું કોઈ પણ અસર ન થાય એના માટે સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. તમે આગલા વિડીયોમાં જોયું કે તાડપત્રીથી પૂરેપૂરું ડોમ ઢાંકી દેવામાં આવ્યું છે. એ જ રીતે આમાં પણ સંપૂર્ણ તાડપત્રીથી આ ડોમને ઢાંકી દેવામાં આવ્યું, જેથી કરીને કદાચ વરસાદ પડે તો કોઈ પણ શ્રોતા લોકોને અગવડતા ન પડે એના માટે સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. બીજા ડોમની જેમ અહીંયા પણ જે પાણીના ફુવારાની લાઈન તમે જોઈ શકો છો. અને હજી આ જે ડોમમાં છે જે કાલે આખો દિવસ આમાં કામ ચાલશે અને આમાં જે પંખા લગાવવાના હશે એ પણ લગાવે છે. તો હજી આ ડોમમાં કામ ચાલી રહ્યું છે, વ્યવસ્થિત બની જાય. તમે જોઈ રહ્યા છો અહીંયા પણ જે સંપૂર્ણ ડોમને તાડપત્રીથી ઢાંકવામાં પ્રોસેસ ચાલુ છે. અને આ વિભાગ છે, ગેટ છે, જે ખેરડીનો રસ્તો છે, ત્યાં પણ જે ગેટને કંઈક વેરાયટી નવું નવું ડિઝાઇનિંગ કે લાઇટિંગની વ્યવસ્થા ચાલી રહેશે. અહીંયા જે મેઇન રસ્તો છે ત્યાં લાઇટિંગ વ્યવસ્થા ચાલુ છે. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, આ ડોમનું કામકાજ ચાલુ છે. આ ડોમ રેડી થઈ ગયું છે, તેમજ આ ડોમ પણ રેડી છે. આ કિચન છે, બંને બાજુ ડોમ છે, શ્રોતા માટે પ્રસાદ માટેનો વિભાગ છે. અને હજી પણ જો પૂર ઝડપથી જે સામાન છે કન્ટિન્યુ ચાલુ જ છે આવવાનો. આ જે છે આઈસર ભરીને આવ્યું છે એ ગાડલાનું છે. અને આ વિભાગ જે વાસણો છે તે આપણે એ બાજુ પણ જોઈશું, જે મોટા મોટા હેવી જે વાસણો છે, મોટા ટોપ છે, બકડિયા છે.
અને ડીશોને સંપૂર્ણ અહીંયા જે રસોડાને લગતો સામાન જરૂરી છે એ બધો જ અહીંયા સ્ટોક કરવામાં આવ્યો છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો જે આ રોટલી બનાવવા માટેના મોટા પાટલા છે અને ઓટોમેટિક જે લોટ બંધાવવાનો જે મશીન છે, આ બીજા પાટલા છે. એવી રીતે આ સંપૂર્ણ જે ઢાંકેલું છે બધો જ રસોડાનો સામાન છે. અને આ બાજુ છે એ બધા જ વાસણો રસોડાને લગતા છે અને જે પ્રસાદ જે અંદર મૂકવા માટેના છે. જે મોટા મોટા અત્યારે સફાઈ કામ ચાલી રહ્યું છે પૂર ઝડપથી, જેથી કરીને સુરતના લોકોને અગવડતા ન પડે. તમે જોઈ રહ્યા છો મોટા મોટા જારા છે, તાવીત છે બહુ મોટા અને ચોકી છે, મોટા શીબા, એ રીતે બધી જ વ્યવસ્થા અહીંયા સંપૂર્ણ કરવામાં આવી છે. અને આ છે બકડિયા છે, તમે જોઈ રહ્યા છો મોટા મોટા ટોપ છે, હેવી ટોપ લગાવવામાં આવ્યા છે, જે સાફ કરીને સુકવવા માટે ક્લીન કરવામાં આવ્યા છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો જે પ્રસાદ દરમિયાન ઉપયોગમાં આવે એ બધા જ ટોપ, ખૂબ જ વિશાળ ટોપ અહીંયા તમે જોઈ રહ્યા છો, જેથી કરીને તમે અંદાજો લગાવી શકશો કે અહીંયા હજારોની સંખ્યામાં ભાવિકો, શ્રદ્ધાળુ, શ્રોતા લોકો આ કથાનું રસપાન કરવા આવી શકે છે. મિત્રો, જે આ વિભાગ છે પાર્કિંગ વિભાગ છે અને પેલો છે મેઇન ગેટ છે, જે તમે આગલા વિડીયોમાં જોયું. અને જે અહીંયા છે એ લાકડાનો સ્ટોક કરવામાં આવ્યો છે સંપૂર્ણ. તો મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો જે ખટારો આઈસર ભરીને જે લાકડાનું આવી રહ્યા છે, જથ્થાબંધ લાકડા આવી રહ્યા છે. ચૂલામાં અહીંયા રસોડામાં ઉપયોગ કરવા માટે જે જથ્થાબંધ લાકડાનો સ્ટોક આવી રહ્યો છે. તો જે કાલ સુધીમાં કન્ટિન્યુ જે શરૂઆત થઈ રહી છે. અહીંયા આપણે વિડીયો પૂરો કરીશું. આશા રાખું કે બધા યુટ્યુબ મારા પરિવારને વિડીયો ગમ્યો હશે અને જરૂરથી જિગ્નેશ દાદાની કથાનો રસપાન કરવા આવો એવી આશા સાથે આજનો અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ. જે મિત્રો નવા હોય સબસ્ક્રાઈબ જરૂરથી કરી લે અને વિડીયોને કેવો લાગ્યો તો કમેન્ટમાં રાધે રાધે લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો અહીંયા વિડીયો પૂરો કરું છું. જય સિયારામ, જય માતાજી, રાધે રાધે, જય માતાજી.